યાત્રાધામ આવતીકાલે જન્માષ્ટમી ઉત્સવ મોડી રાત્રે ભગવાન ધારણ કરશે મોંઘેરો સવા લાખનો મુગઢ શ્રી કૃષ્ણ જન્મોત્સવની હવે ઘડીઓ ગણાઈ રહી છે ત્યારે ખેડા જિલ્લાના પવિત્ર યાત્રાધામ અને મિની દ્વારકા તરીકે ઓળખાતા ડાકોર મંદિરમાં ઉત્સવને ઉજવવા વૈષ્ણવ આતુર બન્યા છે માંડી પરિસરમાં અને મંદિરના બે મુખ્ય દ્વારો પર રોશની કરવામાં આવી છે સોમવારે ઉજવવામાં આવનાર જન્માષ્ટમી પર્વને લઈ યાત્રાધામ ડાકોરમાં મંદિર પ્રશાસન દ્વારા તમામ તૈયારીઓ પૂર્ણ કરી દેવામાં આવી છે કૃષ્ણ જન્મોત્સવને વધાવવા દૂર દૂરથી ભાવિકો વૈષ્ણવો ડાકોરમાં ઉમટશે ત્યારે આ પર્વના ઉત્સવમાં મંદિરને પણ ફ્લડ દ્વારા સજાવવામાં આવ્યું છે અને આકર્ષક રોશનીથી કરવામાં આવી છે મંદિરના ઘુમરથી માંડી મંદિર પરિસરમાં ચોમેર વિધ લાઈટો કરવામાં આવી છે ઉપરાંત મંદિરના બે મુખ્ય દ્વાર પર શ્રી કૃષ્ણ ભગવાનના જન્મોત્સવને લઈ વિશેષ રોશની કરાય છે અને મંદિરની ચારે બાજુ આસુપાલોના તુરણ બાંધી મંદિરને સજાવવામાં આવ્યા છે આજથી જ ભજન કીર્તનની રમઝટ મંદિર પરિસરમાં જામી છે રિપોર્ટર નરેશ ગનવાણી નડિયાદ ડાકોરમાં નંદ મહોત્સવ અને જન્માષ્ટમી રોજ નંદ મહોત્સવ નો ઉત્સવ ઉજવવામાં આવનાર છે શ્રી ઠાકોરજી નો જન્મોત્સવ ના દિવસે મંદિર પરિસરને ખૂબ રોશનીથી અને હસોફલોના તોરણ થી શણગારવામાં આવશે બલૂન લગાવવામાં આવશે અને ખૂબ ભવ્ય મંદિરને શૃંગાર સજાઈ અને ઠાકોરજીને રાત્રે બાર કલાકે તિલક ચાલલો કરી કુમકુમથી અને જન્મનો ઉત્સવ ઉજવવામાં આવશે ત્યારબાદ ઠાકોરજીને અભ્યંગ સ્નાન દ્વારા સ્નાન કરવામાં આવશે કેસર પંચામૃત સાથે પંચ સ્નાન બાદ ઠાકોરજીને ખૂબ સુંદર અલંકારોથી શૃંગાર કરી મોટો મુગજ ધરવામાં આવશે મોટો મુગટ ધર્યા બાદ આરતી કરવામાં આવશે અને આરતી કર્યા બાદ ઠાકોરજીના બાલ સ્વરૂપને પાણે ઝુલાવવામાં આવશે પાણેથી ઉતર્યા બાદ ઠાકોરજીને મહોગ ધરાવી અને આરતી કરવામાં આવશે ત્યારબાદ બીજે દિવસ એટલે કે સત્તાવીસ માં રોજ શૃગાર સમયે નંદ મહોત્સવની ઉજવણી કરવામાં આવશે કૃષ્ણ જન્મની વધાઈ એકબીજાને વૈષ્ણવો આપશે વૈષ્ણવ સારી રીતે દર્શન કરી શકે બંને દિવસ માટે પોલીસ તંત્ર સાથે મળીને ખૂબ સુંદર વ્યવસ્થા ગોઠવી છે એલઈડી વોલ પણ બહાર લગાવવામાં આવશે જેથી જન્મ સમયે જેટલા વૈષ્ણવોને એ દર્શનનો અમૂલ્ય લાભ મળી શકે તેવી વ્યવસ્થા ડાકોર ટેમ્પલ કમિટી તરફથી કરવામાં આવી છે